લોકસભાની ચૂંટણીનો પ્રચાર હવે અંતિમ તબક્કામાં છે. ગણતરીના કલાકો હવે લોકસભાની ચૂંટણી પ્રચાર માટે બાકી છે અને ત્યારબાદ પ્રચાર પડઘમ શાંત થઈ જશે. ત્યારે amreli જિલ્લાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા જંગી બહુમતીથી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભરત સુતરિયા તેમજ ધારાસભ્ય હીરા સોલંકી સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો બોટ મારફતે મધદરિયે ટાપુ પર વસેલા શિયાળબેટ ગામમાં પહોંચ્યા હતા. શિયાળબેટ ટાપુ પર ભાજપના ઉમેદવાર અને કાર્યકરોનું ઢોલ નગારા અને ડીજે સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ટાપુવાસીઓ દ્વારા થયેલા ભવ્ય સ્વાગતથી ગદગદ થયેલા ભરત સુતરિયાએ ભવ્ય વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આ ગામ એક બેટ છે, શિયાળ બેટ કહેવાય, દરિયાની વચ્ચે આવ્યું. અહીંયા અમે ગામની અંદર હમણાં ચૂંટણી પ્રચાર અર્થે આવ્યા તો આખું ગામ મોદીમય બની ગયું અને આખા ગામે અમારા વાજતે ગાજતે સામૈયા કરી અને અમારું સ્વાગત કર્યું. આ ગામની અંદર વિકાસ શું કહેવાય એ આ ગામે જોયો છે. વર્ષો પહેલાં અહીંયા લાઇટ નહોતી, પાણી પણ નહોતું. તમે આવ્યા સમુદ્રની અંદરથી અને તમે જોયું કે અહીંયા કોઈ આવવાનો રસ્તો નથી, તો પાણી અને વીજળીની કેવી સુવિધા થઈ. તો અહીંથી જ તમે જોઈ શકો છો આખા ગુજરાતનો વિકાસ, કે આ ગામની અંદર જો વિકાસ થયો હોય તો બીજા ગામની અંદર કેટલો વિકાસ થયો હોય. એટલે જેમ અન્ય ગામ છે એ જ રીતે આ ગામને સરકારે વિકાસ કરવામાં વંચિત રાખ્યું નથી અને વિકાસ અહીંયા પૂરજોશમાં છે.